માંગરોળ તાલુકાના કંસાલી ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું. માંગરોળ તાલુકા પંચાયતના સદસ્ય તૃપ્તિબેન મૈસુરિયા, કંસાલીના સરપંચ હરેન્દ્ર ગામિત, સુરત જિલ્લા પંચાયતના સદસ્ય અફઝલ ખાન પઠાણ, બચુભાઈ મહારાજ, ડેપ્યુટી સરપંચ કૈલેશભાઈ તેમજ ગ્રામજનો દ્વારા વિકસિત ભારત યોજના રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓ જેવી કે આયુષ્માન કાર્ડ, ઉજ્જવલ યોજના, ગંગા સહાય યોજના, પ્રાકૃતિક ખેતી જેવી વગેરે કલ્યાણકારી યોજનાઓથી વંચિત ના રહે જેની યોજના વિશે તૃપ્તિબેન મૈસુરિયા અને અફઝલ ખાન પઠાણે માહિતગાર કર્યા હતા અને વિવિધ યોજનાઓનો લાભનું વિતરણ કરાયું હતું. આરોગ્ય વિભાગ, આયુર્વેદિક વિભાગ, આઈસીડીએસ કર્મચારીગણ સાથે વિવિધ વિભાગના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.